સમાચાર મળી રહ્યા છે ભરૂચથી. જંબુસર નગરપાલિકા એસ.એન્ડ.આઈસી હાઈસ્કૂલમાં 2023ની શાળા પ્રવેશ ઉત્સવની સાયકલોમાં ઘાસચારો ઉગી નીકળ્યો. એક વર્ષ પહેલા આ સાયકલો બાબતે સરકારી તંત્રના કાન અને આંખ ખોલ્યા હતા, પરંતુ સ્થિતિ હજુ પણ જેસીથી. આજનો વિદ્યાર્થી આવતીકાલનું ભવિષ્ય હોય, સાયકલો વિદ્યાર્થીઓને ફાળવવાની હોય ત્યારે આ સાયકલોનું ભવિષ્ય ખતરામાં છે. પ્રશાસન તંત્ર ફક્ત મોટા તાયફા કરી રહી હોય તેવા દ્રશ્ય જંબુસરમાં જોવા મળ્યા. 1000 કરતાં પણ વધુ સાયકલોનો ખડકલો જોવા મળ્યો હતો. આટલી મોટી માત્રામાં સરકાર દ્વારા સાયકલો જંબુસરમાં તો આવી, પરંતુ આ સાયકલોને જે તે વિદ્યાર્થીઓને કેમ ન પહોંચી તે પણ એક સવાલ છે. વિદ્યાર્થીઓની માંગ છે કે તેમને સાયકલ આપવામાં આવે, જેથી કરીને તેમને ચાલીને અભ્યાસ કરવા માટેની મુશ્કેલી દૂર થાય. માત્ર તંત્રને ખરીદ વેચાણ કમિશન રસ હોય. 2023ની સાયકલ હાલમાં જંબુસર એસ.એન્ડ.આઈસી નગરપાલિકા હાઈસ્કૂલમાં કટાઈને ધૂળ ખાઈ રહ્યું છે, તેમજ સાયકલો ઉપર જંગલી ઝાડ પણ ઉગી નીકળ્યા છે. ત્યારે પ્રશાસન તંત્ર જવાબદાર લોકો પર પગલાં ભરી સસ્પેન્ડ કરે અને જરૂરિયાત વિદ્યાર્થીઓને સાયકલ ફાળવવામાં આવે તેવી માંગ ઉઠી છે. Bureau report Rafiq Kora, news today.
આપણે જંબુસર એસ.એન્ડ.આઈસી હાઈસ્કૂલે ઊભા છે. આજનો વિદ્યાર્થી એ આવતીકાલનું ભવિષ્ય છે, ત્યારે આ સરકાર અને પ્રશાસન તંત્ર ફક્ત મોટા મોટા ટાઈફાઓ કરે છે, પણ તેમ છતાં હાલમાં તમે અહીંયાની પરિસ્થિતિ જોઈ શકો છો કે વિદ્યાર્થીઓને જે નજીકના ગામમાંથી પણ ઘણા એવા વિદ્યાર્થીઓ આવે છે, જે ચાલતા આવે છે, એ ખરેખર વિદ્યાર્થીઓને આ સાયકલો ફાળવવાની હોય છે. તેમ છતાં જિલ્લા શિક્ષણ અધિકારી હોય કે જિલ્લા શિક્ષણ ખાતું હોય, તે આ વિદ્યાર્થીઓને સાયકલ નહીં આપવામાં આવી, તેના કારણે આજે અસંખ્ય સાયકલો કટાઈ ગયેલી છે. તેમના પર આજે તમે જાતે ખુદ જોઈ શકો છો કે અસંખ્ય ઝાડવા પણ જંગલી ઉગી ગયેલા છે સાયકલ ઉપર. તેથી આ પ્રશાસન તંત્ર ફક્ત એ સાયકલો ખરીદવા અને વેચવાના કમિશનમાં જ પડેલી હોય, એ ખરેખર વિદ્યાર્થીઓને પહોંચી શકી નથી આ સાયકલો. જેથી અમે પ્રશાસન તંત્રને પણ કહેવા માગીએ છીએ કે આ જે કંઈ જવાબદાર લોકો હોય તેમની પર તટસ્થ તપાસ કરવામાં આવે, તેમને પર સસ્પેન્ડ કરવામાં આવે, જે જરૂરિયાત મુજબના વિદ્યાર્થીઓ છે તેમને ખરેખર આ સાયકલ આપવામાં આવે. તેમજ અમે કહેવામાં માગીએ છીએ કે એના સ્થાનિક ધારાસભ્ય છે એમને પણ અમે કહીએ છીએ કે આ આપણી અંદર આવતું હોય, આ જે જરૂરિયાત વિદ્યાર્થીઓને આપણે સાયકલો વિતરણ કરવાની હોય તો જે કંઈ જવાબદાર લોકો છે તેમની પર તમે પણ સખ્ત અને સખ્ત પગલાં ભરો, જેથી જરૂરિયાત વિદ્યાર્થીઓને આ સાયકલો મળે.
શાકિર મલેક, વિપક્ષ નેતા, જંબુસર નગરપાલિકા. આજરોજ આપ જોઈ રહ્યા છો મીડિયાના માધ્યમથી જે જંબુસર નગરપાલિકા સંચાલિત એસ.એન્ડ.આઈસી હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં હજારો સાયકલો જે ઝાડવા ઉગી ગયા છે અને લાખોની ગ્રાન્ટો ફાળવ્યા પછી પણ જે અરજદારોને જે લાભાર્થીઓને આજ દિન સુધી લાભ મળ્યો નથી. અને આ સાયકલો લાખો રૂપિયાના ખર્ચે એજન્સી દ્વારા જે આપવામાં આવે છે, પણ સરકાર દ્વારા માત્ર ને માત્ર તાઇફા કરે છે અને તાઇફાઓ કર્યા પછી માત્ર કાગળ પર જ પૈસાનું ફાળવણી, ગ્રાન્ટો વપરાઈ જાય છે અને લાભાર્થીઓને લાભથી વંચિત રાખવામાં આવે છે. એટલે તાત્કાલિક ધોરણે આ સરકાર આ જે તે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરી અને આની પાસે સરકાર રિકવરી કરે એવી અમારી માંગણી છે.